બંધ છે, શું કહેશો?
આજે અરવલ્લી જિલ્લામાં કાશ્મીરની જે ઘટના બની છે, જઘન્ય ઘટના બની છે, સમગ્ર દેશમાં માયુસી છે. અરવલ્લી જિલ્લામાં આજે સજ્જડ બંધ છે. વેપારી એસોસિએશન અને બીજી અનેક સંસ્થાઓ દ્વારા આજે એક શોકનો માહોલ છે. લગભગ અઠ્યાવીસથી ત્રીસ જેટલા લોકો આ આતંકી હુમલામાં હોમાયા છે. કાશ્મીર જે સંવેદનશીલ જે આખો વિસ્તાર છે, એમાં બનેલી આ ઘટના સમગ્ર રાષ્ટ્ર માટે એક ખતરનાક, ગંભીર, ખરાબ, નિરાશાજનક ઘટના છે. કોઈએ રાજકીય રોટલા શેકવા ના જોઈએ. આ હિન્દુ મુસ્લિમનો વિષય પણ નથી. આ આતંકવાદી વિચારધારા સાથે જોડાયેલા લોકોનો આ પ્રહાર છે અને જે લોકો પણ આ પ્રકારની વિચાર શ્રેણી સાથે જોડાયેલા હોય, એટલે આ પાકિસ્તાની કૃત્ય છે, પાકિસ્તાન પ્રેરિત. અને આ કાશ્મીરનો જે મુદ્દો છે એ સતત સળગતો રહે છે દેશમાં. એટલે આજે એની અસર ગુજરાત અરવલ્લીમાં પણ આપણે સ્વયંભૂ બંધ રાખી છે. આપણે અલગ અલગ રીતે સ્વયંભૂ મૌન, વેપાર ધંધા બંધ કરીને, રેલીઓ કરીને આપણે કેટલા દિવસ સુધી આ આ પ્રકારના આપણે પ્રયોગો કરતા રહીશું? આપણે હમ આબરૂએ ગંગો જમન દે નહીં સકતે, કશ્મીર તો બડી ચીજ હૈ, ક્યા દેંગે ઉન્હે, હમ દેશ કે ગદ્દારો કો કશ્મીર દે નહીં સકતે, કફન દે નહીં સકતે. આ લોકોને આપણે જડબાતોડ જવાબ આપવો પડશે. અને જ્યાં સુધી આપણી કેન્દ્ર સરકાર આ આતંકવાદીઓને જબરજસ્ત જવાબ નહીં આપે ત્યાં સુધી અમન શાંતિનો પેગામ આપણા લોકો સુધી નહીં પહોંચે. આપણા દેશમાં આ પ્રકારની ઘટનાઓ કાશ્મીરમાં બનતી રહે છે. કાશ્મીરમાં લોકો પ્રવાસમાં જાય છે અને જ્યાં આ પ્રકારની જે ઘટના બને છે એ ખરેખર શર્મસાર ઘટના છે અને બહુ જ ખરાબ ઘટના છે.
મારું નામ અશોક કુમાર હરિદાસ ગાંધી છે. હું મેઘરજ વેપારીમાં અગ્રણી વેપારી છું. મેઘરજમાં આજે પુલવામા આતંકીમાં જે નામ પૂછીને હિન્દુઓની જે હત્યા કરવામાં આવી છે, તેના માટે મેઘરજ સ્વયં સંપૂર્ણપણે બંધ છે. દરેક કોમના લોકો તેમજ આજુબાજુની આવતી પબ્લિકે સંપૂર્ણ સાથ અને સહકાર આપે છે. તેના માટે આજે ગામની અંદર લોકોએ સાંજે પાંચ વાગે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો છે. તેઓને માટે આ હત્યા છે એક ભૂલ વગર જે પાકિસ્તાની સેનાને મૂળ તોડ જવાબ આપવા માટે આપણી સેના પણ ભારતની સરહદે તૈયાર થઈ ગઈ. તે માટે આપણા નરેન્દ્ર મોદી સાહેબને ધન્યવાદ છે.